નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શું ભગવાનની મરજીથી મૃત્યુ થાય છે? કોઈનું મૃત્યુ થાય એટલે આપણે પાછળ લખાવીએ છીએ કે ભગવાનને ગમે તે ખરું. તો શું ભગવાનની મરજીથી જ મૃત્યુ થાય છે આવું આપણે નક્કી કર્યું છે? તો જેમ આપણે જોઈએ છે કે આપણે ગાડી કંપનીમાંથી ખરીદીએ છીએ તો એના સ્પેર પાર્ટ નવા હોય છે એટલે એની વેલિડિટી વધારે હોય છે. પણ જેમ જેમ ગાડી જૂની થતી જાય છે તેમ તેમ એના સ્પેર પાર્ટ લૂઝ પડતા જાય છે, નબળા પડતા જાય છે અને તેમ તેમ ગાડીની વેલિડિટી પણ ઘટતી જાય છે. અને જેમ ગાડી જૂની થાય છે તેમ એને ડીઝલ અને પેટ્રોલ વધારે ખાવા જોઈએ છે અને એ એવરેજ પણ આપતી નથી. તો એવી જ રીતે આપણું આ શરીર છે. આપણા શરીરની જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ આપણા શરીરના સ્પેર પાર્ટ નબળા પડતા જાય છે અને જે સ્પેર પાર્ટ નબળા પડે છે એના કારણે જ શરીરમાં ઉર્જા રહેતી નથી. ઘૂંટણના દુખાવા, ઢીંચણના દુખાવા, કમરના દુખાવા, માથાના દુખાવા, છાતીના દુખાવા કે અન્ય કોઈ પ્રકારના રોગ શરીરમાં ક્યારે આવે છે કે જ્યારે આપણી અંદરના સ્પેર પાર્ટ નબળા થાય તો જ. હવે સ્પેર પાર્ટ જેમ જેમ આપણી ઉર્જા શરીરમાંથી ઓછી થતી જાય છે તેમ તેમ જેમ જૂની ગાડી ડીઝલ પેટ્રોલ વધારે ખાય છે એવી જ રીતે આપણું શરીર પણ શ્વાસ વધારે ખાય છે. તો શ્વાસ તો આપણને જન્મથી જ મળેલા હોય છે, શ્વાસનો ભંડાર આપણને જન્મથી જ મળેલો હોય છે, પરંતુ આને કેવી રીતે વાપરવા અને શરીરને કેવી રીતે રાખવું એ આપણા હાથની વાત છે. તો પહેલી વાત, પાંચ તત્વથી શરીર બંધાય છે. તો શરીરમાં મૂળ તત્વ પૃથ્વી પૃથ્વી તત્વ રહેલું છે અને પૃથ્વી સ્થૂળ છે, તેથી શરીર પણ સ્થૂળ ધારણ કરી શકીએ છીએ. ત્યાર પછી તે શરીરમાં વાયુ એટલે કે પ્રાણ, પાણી, અગ્નિ અને આકાશ તત્વ મળીને શરીરની અંદરની રચનાને ચલાવે છે અને ગતિ કરાવે છે. તો આ પાંચ તત્વ જડ હોવાને કારણે શરીર પણ જડ હોય છે. તે સ્વયં તેની મરજીથી ચાલી શકતું નથી. માની લો કે એક સ્ત્રીએ બહુ જ સુંદર બાળકનો જન્મ આપ્યો, પરંતુ એ જ બાળકના શરીરમાં ચેતન તત્વ, આત્મા તત્વ, કે જેને આપણે જીવ કહીએ છીએ, જીવાત્મા કહીએ છીએ, એ તત્વ જ ના હોય તો શું આપણે તે સુંદર બાળકને ઘરે લઈ જઈએ છીએ? ના. કેમ કે બાળકનું શરીર સુંદર છે, પરંતુ શરીરને ચલાવનાર ચેતન અંદર નથી, આત્મા અંદર નથી, તો તે શરીરને આપણે નિર્જીવ જાહેર કરીએ છીએ અને તે શરીરને પ્રેમ ના કરતો દફનાવી દઈએ છીએ. તો આપણે જેને જીવ કહીએ, જીવાત્મા કહીએ કે આત્મા કહીએ કે નૂર કહીએ, તે શરીરનો મુખ્ય આધાર સ્તંભ છે અને પાંચ તત્વનો પણ મુખ્ય આધાર સ્તંભ છે અને તે આધાર સ્તંભના કારણે જ શરીરમાં પાંચ તત્વ કામ કરી રહ્યા છે અને એટલે જ શરીર આપણને સક્રિય લાગે છે. હવે વાત રહી મૃત્યુની, તો સંતોના મત પ્રમાણે એક દિવસના અંદાજે આપણે એકવીસ હજાર શ્વાસ ઉશ્વાસ લઈએ છીએ. એક દિવસના એકવીસ હજાર શ્વાસ ઉશ્વાસ ચાલે છે. તો જન્મ સમયે આપણને આ અજબો ખરબો શ્વાસનો ભંડાર મળી જાય છે અને જો તે શ્વાસનો આપણે વ્યવસ્થિત ઉપયોગ કરીએ અને ખોટા શ્વાસ ન બગાડીએ તો આયુષ્ય લંબાય છે. માની લો કે તમે એક કંપનીમાં નોકરી કરો છો અને કંપની માલિક દર મહિને તમને વીસ હજાર રૂપિયા પગાર પૂરેપૂરો આપી દેશે, તો તેમાં જ ઘણા જ લોકો એવા હોય છે કે તેમાંથી તે બેંક બેલેન્સ કરતા હોય છે અને ઘણા લોકો એવા હોય છે જેમને મહિનો પૂરો થતો પૈસાની તૂટ પડતી હોય છે. તો શું આમાં કંપનીનો માલિક જવાબદાર છે કે તમે પોતે જવાબદાર છો? માની લો માલિકે તો તેનું કામ પૂરું કર્યું, તેને તો તમને વીસ હજાર પૂરેપૂરા આપી દીધા છે, પરંતુ એ જ પૈસાનો તમે દુરુપયોગ કરો અને ખોટા રસ્તે પૈસા વાપરો, પૈસાનો ખોટો ખર્ચો કરો. પૈસાનો ખર્ચો તો મહિનો આવતો પૈસા ખૂટવાના જ છે. તો પછી તમે એવું કહેશો કે જેવી માલિકની મરજી. તો એમ કહેવાથી કંઈ માલિક ઉપર પેલું થતું નથી. માલિકની મરજી નહીં, માલિકે તો તમને દર મહિને વીસ હજાર તમારો પગાર પૂરેપૂરો આપી દીધો છે. પછી તમે વીસ હજાર રૂપિયા વેડફી નાખો તો એમ ના કહેવાય કે જેવી માલિકની મરજી. માલિકને ફરિયાદ ના કરાય, ફરિયાદ આપણને કરવી જોઈએ કે જેવી અમારી મૂર્ખતા, જેવી અમારી અજ્ઞાનતા, અજ્ઞા જેવી અમારી બેહોશી. બેહોશીના કારણે હોશવાળા હોય એ રૂપિયો બચાવે છે અને બેહોશીવાળા હોય એમને દર મહિને વીસ હજાર પગાર મળતો પણ તૂટ પડે છે. તો આમાં મરજી કોની, માલિકની કે તમારી? તો તમે માલિકને જવાબદાર ગણો એ ખોટા. ખર્ચ તમે કર્યો છે તેમાં માલિક બિચારો શું કરે? એવી જ રીતે આપણે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર અને વ્યસનમાં ખોટા શ્વાસ વેડફી નાખીએ છીએ. જો તમે શાંત હોય તો તમારા શ્વાસ ઓછા વપરાય છે. મતલબ તમારી ઉર્જા સકારાત્મક ઉર્જા હોય તો શ્વાસ ઓછા વપરાય છે. તમે જોઈ લો, કોઈ માણસ શાંત પ્રકૃતિનો હોય, ધીમું બોલવાવાળો હોય, ધીમું ચાલવાવાળો હોય, કોઈના ઉપર ક્રોધ કરવાવાળો ના હોય, કોઈ પણ સ્ત્રીને ક્રૂર દ્રષ્ટિથી જોવાવાળો ના હોય, જે વ્યવહારિક હોય, જે સંસ્કારિક હોય, જેની કામ વગરની બિનજરૂરી વાણી ન હોય. આવા માણસના શ્વાસ એકદમ નોર્મલ વપરાય છે, એના શ્વાસનો બિલકુલ દુરુપયોગ થતો નથી. અને આવા લોકો તમે જોઈ જોઈને જુઓ, લગભગ આવા લોકો સ્વસ્થ જીવન જીવતા હોય છે અને લગભગ લાંબુ જીવન જીવતા હોય છે. આનું કારણ આપણે બોલી રહ્યા છીએ એમાં પણ શ્વાસ વપરાય છે. આપણી જેટલી વાસનાઓ છે દરેક વાસનામાં શ્વાસની પ્રક્રિયા વધી જાય છે. તો સકારાત્મક ઉર્જાવાળાને ઓછા શ્વાસ વપરાય છે અને નકારાત્મક ઉર્જાવાળાને વધારે શ્વાસ વપરાય છે. કેમ કે તમે ખુદ અનુભવ કરો, ક્રોધ જે માણસનામાં ક્રોધ આવતો હોય તે ક્રોધી માણસનો તમે શ્વાસ જોઈ લો, એનો શ્વાસ ઝડપી ચાલશે. જે માણસ ભયભીત થયેલો હોય એનો શ્વાસ તમે જોઈ લો, એનો શ્વાસ ઝડપી ચાલશે. જે માણસ અંદરથી ગભરાઈ ગયો હોય, નાભીમાંથી ગભરાઈ ગયો હોય, હૃદયમાંથી ગભરાઈ ગયો હોય, એનો શ્વાસ જોઈ લો, એનો શ્વાસ ફૂલ ચાલશે અને એનું મગજ પણ કામ નહીં કરે, મગજ પણ ફૂલ ચાલશે, સાથે સાથે શ્વાસ પણ ફૂલ ચાલશે. અને જે કામી માણસ છે કે જેનામાં કામ વાસના પડી છે, જેનામાં સંભોગ પડ્યો છે, જેનામાં કોઈ સ્ત્રી પ્રત્યે જોવાની કુદૃષ્ટિ છે, તો એના શ્વાસ તમે જોઈ લો, એના શ્વાસ પણ વધારે જ વપરાવાના છે. અને તમે ચોરી કરો, કોઈને ધમકી આપો, કોઈને ગાળ દો, કોઈ તમે બીભત્સ શબ્દ બોલો, કોઈને તમે માર મારો, તો પણ તમારા શ્વાસની પ્રક્રિયા ઓટોમેટિક વધી જવાની છે, તમારા શ્વાસ વધારે વેડફાઈ જવાના છે. તો શ્વાસની ગતિ વધી જાય છે. બીજું કે વ્યસનને કારણે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે, એટલે શરીરના સ્પેર પાર્ટ નબળા પડે છે. અને આમ પણ શરીર એક પરિવર્તન છે. આગળ આપણે વાત કરી કે તમે શોરૂમમાંથી ગાડી ખરીદો તો એની વેલિડિટી વધારે સો ટકા હોય, પણ જેમ જેમ ગાડી જૂની થાય એમ એમ એના સ્પેર પાર્ટો લૂઝ થતા જાય, એમ એમ એની વેલિડિટી વધતી જાય. એમ આપણું શરીર, આપણા શરીરની ઉર્જા સમયે સમયે અંદરથી નીકળતી જ જાય છે, મતલબ ઓછી જ થતી જાય છે. અને જેમ જેમ ઉર્જા ઓછી થતી જાય છે તેમ તેમ આપણા શરીરના સ્પેર પાર્ટ એ પણ ઢીલા પડતા જાય છે, એ પણ મંદા પડતા જાય છે અને એના કારણે જ શરીરને વધારે શ્વાસની જરૂર પડે છે. તો શરીરના સ્પેર પાર્ટ નબળા પડે છે, તે સ્પેર પાર્ટને ચલાવવા માટે વધારે શ્વાસની જરૂર પડે છે. આપણે જોઈએ કે આગળ મેં વાત કરી કે જેમ જૂની ગાડી હોય એમ વધારે ડીઝલ પેટ્રોલ ખાય. આપણે કહીએ છીએ કે ભાઈ આ ગાડી તો લઈને ક્યાંય જવાય નહીં, આ તો ડીઝલનો કૂવો છે, પેટ્રોલનો કૂવો છે, ધુમાડા કાઢી નાખે છે. એમ આપણા શરીરના સ્પેર પાર્ટો જૂના થતાં આપણી ઉર્જાના ધુમાડા કાઢી નાખે છે. તો જન્મ સમયે ભગવાને આપણને જેટલા શ્વાસનો ભંડાર આપ્યો હતો તે શ્વાસ ખોટા ન બગાડીએ તો આયુષ્ય લંબાય છે અને ખોટા શ્વાસ વાપરીએ તો જલ્દી શ્વાસનો ભંડાર ખૂટી જાય છે. તો શ્વાસનો ખર્ચ આપણે કર્યું છે, શ્વાસનો ભંડાર ખૂટતો મૃત્યુ આવે છે. શ્વાસનો ભંડાર ખૂટતા જ આપણે કંઈક શરીર નબળું પડી ગયું. શરીર નબળું કેમ પડ્યું? જ્યારે યંગ હતું ત્યારે તો નબળું પડ્યું નહોતું, નબળું કેમ પડ્યું? તમારા સ્પેર પાર્ટ જૂના થયા. કિડની, લીવર, હૃદય, ફેફસા, સ્વરપેટી, ગુદા કે જે હોય બધા, જે અમુક જે શરીરમાં સર્ક્યુલેશન કરતા હોય એ બધા અવયવો. જેમ જેમ અવયવોનો ઘસારો પકે છે એમ એમ અવયવો અવયવો મરતા જાય છે. હવે મરતા અવયવોને એટલે ઘસાઈ ગયેલા અવયવોને શ્વાસની વધારે જરૂર પડે છે અને એ શ્વાસની વધારે જરૂર પડવાના પ્રક્રિયાના કારણે શું આપણે શ્વાસ વધારે લેવા પડે છે. પરંતુ ફરક માટે તમારી જો સકારાત્મક ઉર્જા હશે તો તમારા શ્વાસ જુવાનીમાં તો બરાબર છે, પણ વૃદ્ધાવસ્થામાં તમારા શ્વાસ સર્ક્યુલેશન કમ્પ્લીટ ચાલશે. કે સકારાત્મક ઉર્જા જેનામાં હોય એનામાં લગભગ શ્વાસની પ્રક્રિયા કંટ્રોલમાં રહેશે, કે એને અંદર કાર્બન ડાયોક્સાઇડ થતો અંદર કાર્બન થતો જ નથી. વધારે કાર્બન ક્યારે થાય છે કે માણસની નકારાત્મક ઉર્જા હોય તો શરીરમાં કાર્બનનું પ્રમાણ વધે છે. પરંતુ માણસની જો સકારાત્મક ઉર્જા હોય તો એને એક તો વસ્તુ એની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર આવા તો કોઈ કાર્બનવાળા પદાર્થો એના અંદર આવવાના જ નથી, એટલે એના માટે એનું સર્ક્યુલેશન જળવાઈ રહે છે.
તો જેટલા આપણે જલ્દી શ્વાસના ભંડાર ખૂટી જાય છે એ શ્વાસનો ખર્ચ આપણે કરી નાખીએ છીએ અને શ્વાસનો ભંડાર ખૂટતો જ મૃત્યુ આવે છે. અને એ ટાઈમે જ આપણે કહીએ છીએ કે આપણે લખાવીએ છીએ કે ભાઈ ભગવાનને ગમ્યું તો તે ખરું, ભગવાનના ખજાને ખોટ પડી. અરે ભાઈ, ભગવાનને તો તમે ક્યાં જન્મ લીધો એ ભગવાનને ખબર નથી, તમે કોણ છો એ ભગવાનને ખબર નથી, તમારી જન્મ તારીખ કઈ છે એ ભગવાનને ખબર નથી. ભગવાન તમારા વિશે ક્યાં શું કાંઈ ખબર રાખીને બેરે? ભગવાન કોઈ વ્યક્તિ નથી. આપણે એમ માનીએ કે આકાશમાં કોઈ બેઠો છે અને બેઠો બેઠો મોટો દે ચોપડો લાવ્યો છે અને મોટે દે ચોપડામાં આપણો જન્મ ક્યારે થયો, આપણી ઉંમર કેટલી છે, કયા ટાઈમે એને ઉપાડી લેવો, કયા ટાઈમે ના ઉપાડી લેવો, એ બધું એ નક્કી કરીને બેઠો છે. અરે મારા ભાઈ, સામાન્ય તો વિચાર કરો, થોડી તો મગજની નસ દોડાવો. આપણે જોઈએ કે સૃષ્ટિ પર ચાર યોની છે. એ ચાર યોનીની અંદર એક યોનીમાં એકવીસ લાખ જીવ છે. હવે એક યોનીમાં એકવીસ લાખ જીવ, તો ચાર યોનીના ચોરાસી લાખ યોની થઈ. હવે તમે બીજી બધી વસ્તુ છોડો, ખાલી હાલ આપણી ઇન્ડિયાનું મનુષ્યને ગણતરી કરો, ઇન્ડિયામાં મનુષ્ય કેટલા, ભારતમાં મનુષ્ય જાતિ કેટલી, ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જે હોય એ ટોટલી જનસંખ્યા કેટલી? તો આટલી બધી જનસંખ્યાની એ ક્યાંથી એવડો મોટો એના જોડે ક્યાં ચોપડો હશે, આવડી મોટી ખબર રાખતો હશે? અને એમાં એ લખવાવાળો કોણ હશે? લખવાવાળો એક આપણે એક આ કલ્પના છે, પરંતુ તમારું કર્મ, સોરી, તમારું કર્મ, તમારું આયુષ, તમારો જન્મ, આપણને જે શ્વાસ જન્મતાને શ્વાસે આપણને જે શ્વાસનો જથ્થો મળ્યો છે, શ્વાસનો ભંડાર મળ્યો છે, એ ભંડારથી જ આપણને આપણો જન્મ, આપણું આયુષ નક્કી થાય છે. આપણે સંતો શું કહે છે કે એક દિવસની અંદર માણસ અંદાજે એકવીસ હજાર શ્વાસ લેશે, તો એંસી વર્ષના કેટલા શ્વાસ થાય? એટલો શ્વાસનો ભંડાર આપણી અંદર હોય છે. ધારો કે આપણને એંસી વર્ષના શ્વાસનો ભંડાર મળેલો છે, પરંતુ એ શ્વાસ આપણે ખોટા વેડફી નાખીએ તો એ એંસી નહીં પણ પંચોતેર કે બોતેર વર્ષે આપણું આયુષ પૂરું થઈ જાય છે. એનો જવાબદાર આપણે ખુદ, આપણે પોતે જ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.